નમસ્કાર મિત્રો, First of all, thank you so much કે તમે અમારા આ ઇનિશિયેટિવને આટલો પ્રેમ આપો છો, એટલા બધા સારા સારા પોઝિટિવ મેસેજીસ કરો છો કે સર, આ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ મજા આવે છે આ રોજ રીડ કરવાની. The Hindu એક એવું ન્યૂઝપેપર, એક એવું કન્ટેન્ટ ફેક્ટરી હતી કે જે અમને સમજ નહોતી પડતી, કેમ કે એમાં વર્ડ્સ એવા હોય છે, ઘણીવાર ઇંગ્લિશ બી સમજ પડે છે, બટ એમાં વર્ડ્સ વોકેબ એવી હોય છે કે જે રીડ કરવી ટફ પડે છે અને એને સમજવું બી ટફ પડે. પ્લસ છેલ્લા પાના સુધી ન્યૂઝપેપર ખેંચવું વધારે ટફ પડી જાય. કેમ? કેમ કે કંટાળી જઈએ આપણે, કેટલું સમજીએ એને, બરાબર? તો અત્યાર સુધી the Hindu અમે ગુજરાતીમાં તમને આપીએ છીએ, આપતા હતા. છેલ્લા ઘણા દિવસથી the Hindu અને Indian Express બંને ન્યૂઝપેપર કવર કરવાની ટ્રાય કરીએ છીએ. શું કરીએ છીએ એકચ્યુઅલી? આજે આપણે ભેગા જ એટલે થયા છે કે હું તમને સમજાવી શકું કે આ ઇનિશિયેટિવમાં આપણે શું કરીએ છીએ. આના પર કોઈ વિડીયો બનાવ્યો નહોતો, છતાં આ Telegram માં અમે એવરી ડે પોસ્ટ કરીએ છીએ રોજનું the Hindu અને Indian Express ન્યૂઝપેપરમાંથી ઇમ્પોર્ટન્ટ જે પણ ન્યૂઝ હોય એને પ્રિલિમ્સ અને મેઇન્સ બંને માટે કવર કરીએ છીએ, બંને એક્ઝામ માટે, બી it any exam, કોઈ પણ એક્ઝામ હોય તમને આ વસ્તુ કામ લાગશે. કેમ? કેમ કે સૌથી વધારે ક્વોલિટી રીચ અગર કન્ટેન્ટ હોય તો આ બે ન્યૂઝપેપર છે, બરાબર? આમાં બધું તમને મળી જાય છે. કોઈ પણ કરંટ અફેરનું એવી ઘટના યા તો એવો બનાવ બન્યો હોય છે તો તમને આમાં કવર કરતું મળે જ છે. તો આ બે વસ્તુ જે ઘણીવાર સ્ટુડન્ટના મનમાં એવું બી થતું હોય કે યાર, આ મારું બાકી રહી ગયું છે, આ મને નથી ફાવતું, યા તો મેં નથી વાંચતો, હું નથી વાંચતો, નથી વાંચતી, તો આના લીધે ક્યાંક મારી એક્ઝામમાં ક્યાંક હું પાછળ ન રહી જાઉં, બરાબર? એટલે જ અમે આને ગુજરાતીમાં આપવાનું શરૂ કર્યું અને એ બી એવી રીતના કે આ પ્રિલિમ્સમાં કઈ જગ્યાએ તમને કામ લાગશે અને કઈ રીતે કામ લાગશે, હાઉ, મેન્સમાં કઈ જગ્યાએ કામ લાગશે, મેન્સમાં કઈ રીતે કામ લાગશે, એટલે કે કરંટ અફેરનું સ્ટેટિક સાથે લિંકેજ, બરાબર? ફોર એક્ઝામ્પલ, આજે જોઈએ આપણે ઉપરાષ્ટ્રપતિનું રાજીનામું, વાઇસ પ્રેસિડેન્ટ રેઝિગ્નેશન. હવે કઈ રીતના આપણે કવર કર્યું છે આને? પહેલાંમાં એક લેખ આપ્યો હોય, આમાં આપણે કવર કર્યું છે કન્ટેક્સ્ટ, કે ભાઈ એ લેખની અંદર શું લખ્યું છે, સંદર્ભ શું છે એમાં. ઓકે, આ સંદર્ભમાં ન્યૂઝ આવેલી છે. હવે પ્રિલિમ્સ માટે મહત્વપૂર્ણ તથ્યો, ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ ફોર પ્રિલિમ્સ, બરાબર? જે ફેક્ટ્સ હોય છે ઇમ્પોર્ટન્ટ બધી પ્રિલિમ્સ માટે, એ અમે અહીંયા આપીએ છીએ કે ભાઈ કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ કયા હોઈ શકે છે, અનુચ્છેદ, આ અનુચ્છેદ, બધા અમે તમને વ્યવસ્થિત લખીને આપીએ છીએ. 63, 64, જે પણ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જે પ્રિલિમમાં પૂછાઈ શકે છે આ ન્યૂઝમાંથી, બરાબર? હવે તમને બી ખબર છે કે પ્રિલિમ્સના ક્વેશ્ચન્સ ડાયરેક્ટલી એવું નથી નીકળતું કે કરંટ અફેરના આ ક્વેશ્ચન, બટ કરંટ અફેરના રિલેટેડ ક્વેશ્ચન્સ આપણને જોવા મળે છે ફ્રોમ સ્ટેટિક. હવે મેઇન્સ માટે ઊંડાણપૂર્વક વિશ્લેષણ, એટલે મેઇન્સ માટે ડીપ રિસર્ચ કાઇન્ડ ઓફ તમે કહી શકો કે મેઇન્સમાં અગર આમાંથી ક્વેશ્ચન્સ આવે છે તો આપણે શું શું વસ્તુ લખી શકીએ છીએ, એવા પોઈન્ટ્સ. હવે તમે જ્યારે પાછું તમારું સ્ટેટિક બુક યા તો જે પણ રિવાઇઝ કરતા હશો ત્યારે તમે આના પર એટલું ડિટેલમાં નહીં વાંચો. કેમ? કેમ કે જેમ તમે રિવાઇઝ કરતા હશો એ જ રીતે એ જ ફ્લોમાં વાંચશો, બટ અગર તમે ક્યાંક out of your book, out of your notes તમે વાંચશો તો થોડુંક વધારે તમારું ફોકસ આના પર આવશે કે યસ, આ શું છે, મારી બુકમાં મેં નોટમાં કઈ રીતના મેં લખેલું છે, બરાબર? અને બીજું કે આ મેઇન્સવાળું લખવાની જરૂર કેમ છે, મેઇન્સવાળું કેમ આપીએ? ફોર એક્ઝામ્પલ કે અત્યારે તમારી GPSC ક્લાસ 1 2ની મેઇન્સ આવે છે તો એમાં સૌથી વધારે કામ તમને આવશે. વાય? કેમ કે જ્યારે તમે આના એક્ઝામ્પલ્સ લખશો તમારી મેઇન્સમાં, બરાબર, તમે જે બી નોટ્સ કે એવું કંઈ વાંચતા હશો એના જે એક્ઝામ્પલ્સ હશે.
આઉટડેટેડ થઈ ગયા હશે, બહુ જૂના થઈ ગયા હશે, બની શકે. આ એક્ઝામ્પલ્સ છે જે પણ એક્ઝામિનર યા તો પેપર ચેકર હશે એણે પણ ક્યાંક ને ક્યાંક આ વાંચ્યું હશે, because it is in news, બરાબર? તો જ્યારે એમણે વાંચ્યું હોય તો હી બિલીવ્સ કે યસ, આ સાચું લખ્યું છે. એમને ખબર હોય તો એમને સાચું લખ્યું, એટલે એ ફેક્ટ છે કે અગર તમે કોઈ એક્ઝામ્પલ લખો છો તો એક્ઝામ્પલ હું વારે વારે, if I am checking the paper, હું વારે વારે બધાને એક્ઝામ્પલ્સ હું રિફર કરવા નથી જવાનો કે આને સાચું લખ્યું છે કે ખોટું લખ્યું છે. બટ હા, મેં ક્યાંક વાંચ્યું હશે તો મને એના પર ટ્રસ્ટ વધારે આવશે. સિમ્પલ છે. તો એ જ રીતના ન્યૂઝમાં જે કરંટ હેપનિંગ્સમાં હોય છે એમાંથી આપણે અગર કોઈ એક્ઝામ્પલ, અધરવાઇઝ એમાંથી કોઈ પણ આપણે કોટ કરીએ છીએ ન્યૂઝ, તો that will be much more beneficial to us, બરાબર? તો પ્લીઝ અગર મેન્સ માટે you are preparing તો આ સેક્શન તમે જરૂર એવરી ડે કવર કરવાનું, મેક્સિમમ 10 મિનિટ્સ તમારી થશે. એવી જ રીતે દરેક ન્યૂઝમાં અમે ટ્રાય કરીએ છીએ કે તમને પ્રિલિમ્સ અને મેઇન્સ ઓરિએન્ટેડ બંને વસ્તુ અલગ અલગ આપીએ. માનવ પ્રેરિત ભૂકંપોનો વધતો ખતરો, વિકાસ અને પર્યાવરણ વચ્ચેનું સંઘર્ષ એન્વાયરમેન્ટમાં આવી શકે અને આ તો ડાયરેક્ટ મેઇન્સનો ક્વેશ્ચન્સ તમારો ક્વેશ્ચન બને તમારો આમાંથી, બરાબર? દરેક ન્યૂઝને એવી રીતના કવર કરીએ છીએ, જેમ કે આમાં રિઝર્વોયર ઇન્ડ્યુસ સિસ્મિસિટી. હવે આ તમારો પ્રિલિમ્સનો ક્વેશ્ચન થઈ ગયો, એટલે એને અમે પ્રિલિમ્સમાં મૂકી દીધો કે છે શું, બરાબર? સેમ અગેન મેઇન્સ માટે કયા પેપરમાં તમને ક્યાં કામ લાગી શકે એ બી લખીએ છીએ, GS 1માં, GS 2માં. ડીપસી માઇનિંગ, આર્થિક લાભ વિરુદ્ધ સમુદ્રી પર્યાવરણનું રક્ષણ, અગેન પ્રિલિમ્સ અને મેઇન્સ બંને તમને મળશે. એઆઈ અને કોપીરાઇટ, સી એઆઈ અગેન આ ટ્રેન્ડમાં છે, તો અગર એઆઈ પર અગર તમે એસેમાં કંઈક લખો છો, આ કોપીરાઇટની વસ્તુ છે, એથિક્સમાં કંઈક તમે ક્યાંક અગર તમે કોટ કરો છો આને, તો આવા ન્યૂઝ જે અત્યારે ટ્રેન્ડમાં છે એ લખવા વધારે ફાયદાકારક રહેશે. રીઝન, ક્યાંક ને ક્યાંક પેપર ચેકરે બી રીડ કર્યું હશે એટલે ડાયરેક્ટલી બિલીવ કરવા લાગે કે યસ, આ સાચું લખે છે ને આને ખબર છે, બરાબર? જનરેટિવ એઆઈ બધું એકદમ વ્યવસ્થિત રીતે આપણે આમાં મૂકીએ છીએ. આજનો એકચ્યુઅલી આ વીડિયો બનાવવાનું રીઝન જ એ છે કે હું તમને આ સમજાવી શકું. અત્યાર સુધી મેં આના પર વીડિયો નથી બનાવેલા આપણા ઇનિશિયેટિવ પર, and this has been one of the most loved initiative by students, કે તમે બધા આટલા સારા સારા મેસેજીસ કરો છો, તો I thought કે જે લોકો નવા જોડાય છે એ લોકોને વાર ના લાગે આના માટે કે શું છે શું નહીં. એટલે every day you can refer this PDF as your go to PDF for the Hindu and Indian Express, બરાબર? કોઈક ન્યૂઝ રહી જતા હશે કોઈક દિવસ તો we'll cover it in the next PDF. ક્યાંક ને ક્યાંક એ ન્યૂઝ આગળ કવર થઈ ગયું હશે યા તો અમે કવર કરી લેશું. વારે વારે રેપિટેટિવ ન્યૂઝ બી પેપરમાં આવતા હોય છે કે જે આપણે રીડ કરવા બેસીએ પણ કામનું ના હોય. સો વી ટ્રાય કે તમને જેટલું કામનું હોય એ જ વસ્તુ અમે તમને આપીએ, બરાબર? ચલો, આ મતદાર યાદી સુધારણા ને બધું સિમ્પલ છે. આ બધું એવરી ડે એવી રીતના જ તમને આપશું કે જે તમને વાંચવાની બી મજા આવે. પ્રિલિમ્સ પાવર પ્લે કરીને લાસ્ટમાં મૂકીએ છીએ કે ફટાફટ ક્વિક રિવિઝન ફોર પ્રિલિમ્સ તમે કરી શકો, અને બને તો ક્યારેક ક્યારેક અમે ક્વેશ્ચન બી મૂકી દઈએ છીએ at the end of the PDF. આમાં અત્યારે નથી મૂકેલા, but mostly at the end of the PDF questions મૂકીએ છીએ, MCQs, બરાબર? મેન્સના ક્વેશ્ચન નથી મૂકતા. મેન્સના ક્વેશ્ચન ડિરેક્ટલી આમાંથી નથી બનવાના. હા, અગર ડિરાઇવડ ક્વેશ્ચન્સ જોતા હોય કે આ ન્યૂઝ પરથી સ્ટેટિક રિલેટેડ કયા ક્વેશ્ચન બની શકે છે, જેની અંદર હું આ ન્યૂઝને કોટ કરી શકું as example, so do let us know. અમે એ બી સ્ટાર્ટ કરીશું, બટ અત્યારે હાલ મેન્સ માટે એ નથી કરી રહ્યા અમે, બરાબર? સો એક પ્લાન છે કે ધીરે ધીરે એક એક વસ્તુ એડ કરશું. જેમ ધ હિન્દુથી સ્ટાર્ટ કર્યું હતું, તમારો આટલો સારો રિસ્પોન્સ આવ્યો તો Indian Express પણ એડ કર્યું, બરાબર? હવે નેક્સ્ટ જોઈએ છીએ કે કઈ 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 વસ્તુ આમાં એડિટ કરીએ, કઈ કઈ વસ્તુ આમાં એડ કરીએ. હવે બીજું કે આ જે પ્રિલિમ્સ પાવર પ્લે લાસ્ટમાં અમે આપીએ છીએ, પ્રિલિમ્સ પાવર પ્લે એવી વસ્તુ છે કે જે તમને આખા ન્યૂઝપેપરમાં મોટી મોટી ન્યૂઝમાં નથી કવર થવાનું, પણ નાની નાની ન્યૂઝ ક્યાંક ને ક્યાંક હોય છે કે જેના રિલેટેડ પ્રિલિમ્સમાં ક્વેશ્ચન આવી શકે છે, ક્યાંક ને ક્યાંક આર્ટિકલ, નાનો આર્ટિકલ કે કોઈક એવી ફેક્ટ, તો એ અમે ટ્રાય કરીએ સબ્જેક્ટ વાઇઝ તમને અહીંયા અમે આપી દઈએ, બરાબર? નાનું નાનું જે એવું હોય છે કે મેન્સમાં ઇમ્પોર્ટન્ટ નથી, તો first we give news which are important for both prelims and mains, અને પછી we give you prelim power play, જેમાં ખાલી તમને પ્રિલિમ્સ માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે એ અમે તમને આપીએ, બરાબર? So this was it for today. આ એકચ્યુઅલી અત્યાર સુધી આના પર વીડિયો નહોતો બનાવ્યો અને there are many messages કે આ ઇનિશિયેટિવ બહુ મજા આવે છે વાંચવાની, આ તે. આ ઇનિશિયેટિવના એકચ્યુઅલી સૌથી વધારે મેસેજીસ સ્ટુડન્ટ્સના આના લીધે આવે છે. We have many other initiatives કે જેમાં અત્યારે ગુરુ બુક ચાલે છે. ગુરુ બુક શું છે તમને અમારી Telegram ચેનલમાં મળી જશે કે Revenue Talati માટે, બરાબર? બધી એક્ઝામ્સ માટે બનશે આ બુક, બટ અત્યારે હાલ Revenue Talati માટે બનાવી છે. Revenue Talati માટે અગર કોઈએ પ્રિલિમ્સ પ્લસ મેન્સની પ્રિપેરેશન જોડે કરવી છે, તૈયારી જોડે કરવી છે, કેમ કે હવે પ્રિલિમ્સ પછી મેન્સની પ્રિપેરેશન કરશું તો there are many candidates કે જે લોકોએ મેન્સ ઓલરેડી લખેલી છે, અધરવાઇઝ ક્યાંક ને ક્યાંક વાંચેલું છે મેન્સ પર્સપેક્ટિવથી. ઘણા લોકો ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલા હોય એવા લોકો બી Revenue તલાટીની મેન્સ લખવાના છે, આપણને બી ખ્યાલ છે. તો હવે એ લોકોને કમ્પીટ કરવા માટે, કમ્પીટ એટલે એક ફેર પ્લેઇંગ ફિલ્ડ મળે આપણને બી, યસ, મેં બી મેન્સ ઓરિએન્ટેડ પ્રિપેરેશન થોડીક તો કરી છે, because it's always sad કે તમારે મેન્સ રેડી બિફોર પ્રિલિમ્સ થવું જ પડે, બરાબર? મેન્સ રેડી બિફોર પ્રિલિમ્સ, અમારો એ ઇનિશિયેટિવ નામ એ જ છે, મેન્સ રેડી બિફોર પ્રિલિમ્સ. એ થવા માટે તમારે શું કરવું પડશે? તો કોઈ પણ એક ટોપિકને બંને ઓરિએન્ટેશનથી આપણે વાંચીએ તો, બરાબર, બેવના કન્ટેક્સ્ટમાં વાંચીએ તો એના માટે શું કર્યું કે બુક અત્યારે નથી લીધી, બુક તમને આપણા Telegram માં મળી જશે. પોલિટીની આખી બુક અપલોડ થઈ ગઈ છે. We are now uploading science and tech and environment. આ બુક જોડે આવશે because પ્રિલિમ્સમાં 30 માર્કનું તમને આ જોડે મળશે. તો આ બુકની તમને જોવા ઘણી બધી વસ્તુ at the end of the chapter we have given કે જે તમને મેન્સ અને પ્રિલિમ્સ બંને માટે ઇમ્પોર્ટન્ટ. ફોર એક્ઝામ્પલ, ફર્સ્ટ ચેપ્ટરનું જ કહું તો એક એવું હતું, ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન રિલેટેડ મેં બનાવ્યું હતું. એની અંદર તમને મેન્સ is what? Mains એટલે તમને વિચારતા આવડવું જોઈએ, તમને બ્રેઇનસ્ટોર્મ કરતા આવડવું જોઈએ. બ્રેઇનસ્ટોર્મ તમે ત્યારે જ કરી શકો કે જ્યારે તમે કોઈક જોડે વાતો કરો યા તો કોઈક જોડે ડિસ્કશન કરો. અદરવાઇઝ તમે ક્લાસીસ જતા હો તો ત્યાં તમારે ડિસ્કશન્સ એવરી ડે થવા જોઈએ ટોપિક પર, તો તમારું મગજ ખુલે એના રિલેટેડ. તમને પૂછશે કે 360 ડિગ્રી એનાલિસિસ કરીને આનું મૂકવાનું છે, બરાબર? તો એટલું બધું આપણે હેવી તો ડિસ્કશન નથી કરી શકવાના અત્યારે. અને જે લોકોને પ્રિલિમ્સ ઓરિએન્ટેડ જ ખાલી પ્રિપેરેશન કરે છે, તો એ લોકો આ ટૂંક સમયમાં આ બધું નહીં કરી શકે આફ્ટર પ્રિલિમ્સ. તો અમે શું કરીએ છીએ, એક જ તમને એક્ઝામ્પલ આપું કે ભાઈ, રોલ પ્લેવાળો એક સેક્શન મૂક્યો છે, બરાબર? તો ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનના ચેપ્ટરના at the end of this we have given કે imagine you are a historian, બરાબર? તમે હિસ્ટોરિયન છો એક, તમે ઇતિહાસકાર છો અને પછી તમે આ ઇન્ડસ વેલી સિવિલાઇઝેશનનું you are exploring this, excavating this things, તો તમારું શું અનુભવ રહેશે, તમે શું લખશો આગળ? એ એવી રીતના મૂક્યું છે કે તમને એ જગ્યાએ અમે મૂકશું, તમે ત્યાંથી બેસીને વિચારો કે યાર, અહીંયાથી શું થઈ શકે છે, હું શું અલગ કરી શકું? તો તમે એકચ્યુઅલમાં જે બુકમાં લખાય છે ને એ જ બધું તમે વિચારતા થઈ જશો, કાઇન્ડ ઓફ કે you are writing this book, બરાબર? એનાથી તમે એ ક્યારેય ભૂલશો નહીં. દરેક એક્ટિવિટી એવી રીતના મૂકી છે કે જ્યાં જ્યાં તમારા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ આવે છે એ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ કવર કરીએ. એમસીક્યુ તો આપીએ જ છીએ, એમસીક્યુ સિવાય ફિલ ઇન the blanks બી આપીએ છીએ, મેચ the following બી આપીએ છીએ, કે જેથી તમને મેમરી બિલ્ડ થાય, ન્યુરોન એક બિલ્ડ થાય મગજમાં કે યસ, મેં મેચ the ફોલોઈંગમાં ક્યાંક આને આવી રીતના સોલ્વ કરેલું છે. એના સિવાય મેન્સના ક્વેશ્ચન આન્સર્સ આપીએ છીએ, 1 mark, 2 mark, 3 mark, 5 marks, જે પણ આપણે એક્ઝામમાં છે એવી રીતના વેરિયસ ક્વેશ્ચન્સ આપીએ છીએ મેન્સના ઇન the book, કે જે તમારે ખાલી રીડ કરવાના છે, અત્યારે લખવાના નથી. અત્યારે તમે રીડ કરશો એટલે you'll be ready for mains. અને સાથે સાથે મેન્સ માટે અગર તમે રેડી થાવ છો ને, આ તમને કોઈ કીધું નહીં, બટ તમે મેન્સની પ્રિપેરેશન વ્યવસ્થિત કરો છો ને, તમારી પ્રિલિમ્સ ત્યારે ઇઝીલી ક્લિયર થઈ જાય છે. There is no separate preparation for prelims, બરાબર? કે પ્રિલિમ્સ માટે હું અલગથી વાંચવા બેસી જાઉં. એક્ઝામ નજીક આવે ત્યારે તમે રિવિઝન કરો અને ટેસ્ટ આપો વધારે, but you have to prepare for both exams. અને સાથે સાથે જે ઇમ્પોર્ટન્ટ મેઇન્સ પર્સપેક્ટિવ્સ છે એને તમારે કવર કરવા જ પડશે, બરાબર? So that is all about the book we are creating. A book બહુ ડિફરન્ટ છે, બટ અત્યારે આજે the Hindu અને Indian Express newspaper અમે કવર કરીએ છીએ. ઇન કેસ તમારે આના સિવાય પણ કોઈ બીજા ન્યૂઝપેપર કવર કરવા, કોઈ બીજું કોઈ ડાઉટ્સ હોય તો do let us નો. અમારી Telegram ચેનલ છે અને UDAAAN ઇન્સ્ટિટ્યૂટ, એમાં અમારો કોન્ટેક્ટ બી તમને મળી જશે. તમે ડિરેક્ટલી પણ અમને મેસેજ કરી શકો છો. અધરવાઇઝ નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ will be putting up the links, તમે ત્યાંથી બી કોન્ટેક્ટ કરી શકો છો. And thank you so much again કે તમે અમારા ઇનિશિયેટિવને આટલો બધો પ્રેમ આપો છો અને આ અમે ચાલુ જ રાખશું. અત્યારે અગર કંઈક નવા ચેન્જીસ હશે તો I will be back with video again. Okay, thank you.